બોટાદના બરવાળામાં વેપારીઓએ બંધ પાડ્યો. નગરપાલિકાએ વેરો બમણો કરતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. વેરો 600 રૂપિયાથી વધારીને ડબલ એટલે કે 1200 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. વેરા વધારા મામલે વેપારીઓએ નાગરિક સમિતિની રચના કરી છે. નાગરિક સમિતિ જૂના દર યથાવત રાખવાની માંગ કરી રહી છે. માંગણીનું સમાધાન નહીં થાય ત્યાર સુધી ધરણા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા રઘુવીર આપી રહ્યા છે. રઘુવીર, વેપારીઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને બંધ પાડવામાં આવ્યો છે. જાણવા માંગીશું કે શું છે આ વેરાની બાબત?
ઝરણા, વાત કરવામાં આવે તો જે Botad જિલ્લાનું જે બરવાળા શહેર આવેલું છે તે બરવાળા શહેરમાં નગરપાલિકા દ્વારા પહેલા 600 રૂપિયા જે છે તે વેરો વસૂલવામાં આવતો હતો, પરંતુ ત્યારબાદ 1200 રૂપિયા વેરો કરતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. જે વેરાને લઈને આજરોજ બરવાળા શહેર જે છે તે સ્વયંભૂ સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. ખાસ વાત કરવામાં આવે તો નાગરિક સમિતિની જે રચના કરવામાં આવી છે તેને લઈને સમિતિ દ્વારા છેલ્લા 4થી 5 વખત જે જૂનો વેરો જે છે તે ફરી અમલમાં લેવામાં જે છે તે વાત કરવામાં આવી હતી, તેમની માંગ હતી, પરંતુ વેરા મામલે માંગણી મુજબ સમાધાન ન થયું ત્યાં સુધી નાગરિક સમિતિ દ્વારા આ ધરણા જે છે તે ધરણા કરવામાં આવ્યા છે. ખાસ ધરણા વાત કરવામાં આવે તો જે મામલે નિરાકરણ નહીં આવે તો ઉપવાસ સહિતના આંદોલનની પણ સમગ્ર લોકોએ જે છે તે ચીમકી ઉચ્ચારી હતી. અને હાલ વેપારીઓ દ્વારા સ્વયંભૂ સમર્થન આપીને મુખ્ય બજારો જે છે તે તમામ બજારો છે તે બંધ રાખવામાં આવી. ઝરણા.
જી બિલકુલ, આભાર રઘુવીર.